એક ટાઈમ એવો હતો કે જ્યારે મને વિડીયોઝ બનાવવા બહુ જ ગમતા હતા અને ટ્રાયપોડ મારો બધી જગ્યાએ પેકિંગ જ્યારે પણ થાય ને તો ટ્રાયપોડ મારો પહેલાં જ હોય. તો આજે એવું છે કે હવે મારે ટ્રાયપોડને ગોતવો પડે છે. તો આટલા બધા બહુ બધા ટ્રાયપોડ મેં વાપરી ચૂક્યા છે, મેં હજારો વીડિયો પણ બનાવી ચૂક્યા છે, પણ એક વસ્તુ જ્યારે તમે મૂકી દો ને ત્યારે એ વસ્તુને ફરીથી તમારા લાઈફમાં રૂટીનમાં સામેલ કરવા માટે બહુ બધો વિચાર કર્યા પછી એક દિવસ એવો આવે છે કે જ્યારે તમે એ વિચારને અમલમાં મૂકો છો. તો બસ હવે ટ્રાયપોડ કાઢી લીધો છે. શું કામ એમ વિડીયો નથી નાખતી, શું શું કરીશ એ બધું વિડીયોમાં દેખાડીશ.
બધાને જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. લગભગ એક યા દોઢ વર્ષ પછી આ વિડીયો હું બનાવું છું. બહુ બધા કારણો છે, બહુ બધા મેસેજ આવ્યા, બહુ બધા મેલ આવ્યા અને ફેસબુકમાં પણ બહુ વધારે મેસેજ મને મળ્યા હતા અને ઘરે ગઈ તો પણ બધાએ મને કીધું કે કેમ વિડીયો આવતા જ નથી. તો બહુ બધા કારણ હતા, એમાંથી તમને ખબર જ છે જે મારા મમ્મીનું હતું. એના પછી દોઢ વર્ષ સુધી મને વિડીયો બનાવવાનું કંઈ મન જ થતું નહોતું, એટલે વિડીયો નહોતી બનાવતી અને આમ પણ ટાઈમ નહોતો. વચમાં મેં બીજું પણ કામ સ્ટાર્ટ કર્યું છે, એનું પણ હું તમને આગળ કહીશ શું છે શું નહીં. અને પછી ભાગ્યનું પણ ટેન્થ હતું, મીન્સ કે છે. અને હવે મને લાગે છે કે થોડું ઘણું મારી પાસે ટાઈમ છે, ટાઈમ કરતાં પણ વધારે કે થોડો ઘણો મને મૂડ છે, કેમ કે મને બહુ જ ગમતું હતું કોઈ પણ વેસ્ટ વસ્તુ જે આપણે ફેંકી દઈએ છીએ એમાંથી આપણે નવી વસ્તુ કેવી રીતે ક્રિએટ કરી શકીએ. અને કોઈ બહુ બધા સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ વિડીયો આપણે નાખીએ ને તો બહુ બધા કમેન્ટ આવતા હોય, સારા પણ આવતા હોય, ખરાબ પણ આવતા હોય. કોઈ પણ કહેતા હોય કે આવી જે વસ્તુ છે આપણે ફેંકી દઈએ છીએ તેમાંથી તમે બનાવો છો, ઘર શણગારો છો, અને એ વસ્તુ તમને સો અને બસો રૂપિયામાં મળી જતી હોય છે બજારમાં. પણ અહીંયા વાત પૈસાની નથી. કોઈ પણ કોઈને પણ મારા જેવો શોખ હોય કે જેને ડીઆઈવાયનો શોખ હોય, જેને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો શોખ હોય, તેના માટે જ મારા વિડીયો હોય છે. બહુ બધા હેક પણ હોય છે જે તમને રસોડાને લગતી વસ્તુમાં કે પછી ઘરને શણગારવાની વસ્તુમાં, ઘરને અને ચીજોને ગોઠવણી કરવાના, યાની કે હોમ ઓર્ગેનાઇઝેશનને લગતા પણ વિડીયોઝ મારા ચેનલ પર હોય છે. એટલે જેને પણ ઇન્ટરેસ્ટ હોય, જેને પણ ગમતું હોય એ જ લોકો વિડીયો જોઈ શકે છે. અને આમાંય પણ સોશિયલ મીડિયામાં હોય તો બહુ બધા કમેન્ટ આવતા હોય, કમેન્ટની મને બિલકુલ પણ કંઈ ઇફેક્ટ થતી નથી. પણ એમાં ક્યારેક ક્યારેક એવું થાય ને, કોઈ પણ વસ્તુ આપણે કરવા બેસીએ ને તો બહુ બધો વિચાર કરીએ, એક વર્ષ, બે વર્ષ, છ મહિના પછી એ વિચારને અમલ કરવામાં એટલો બધો ટાઈમ લાગી જતો હોય છે. કોઈ પણ વસ્તુ આપણે મૂકી દઈએ ને તો ત્રણ ચાર દિવસ આપણે ના કરીએ ને તો પણ એ વસ્તુ કરવામાં આપણને આળસ થાય છે. તો એવું જ આમાં છે, એમ થાય કે કાલ વિડીયો બનાવીશ, પરમ દિવસે વિડીયો બનાવીશ, તો એમ કરતાં કરતાં પછી એ વસ્તુ નીકળી જ જતી હોય છે. તો એવું જ થયું. પણ હવે મેં થોડો નિર્ણય કરી લીધો છે કે અઠવાડિયામાં એકવાર તો હું એક વિડીયો નાખીશ જ. અને ક્યારેક ક્યારેક શું થાય કે બહુ હેક થોડા સારા હોય અને ઘર માટે પણ ઉપયોગી હોય, અને મેં કીધું ને એમ કે જેને ડીઆઈવાઈસનો શોખ હોય ને એના માટે જ મારા વિડીયોઝ હોય છે, જે તમને ગમે જોવા. અને મોસ્ટ ઓફલી થોડા નાના વિડીયો શરૂઆતમાં આવશે. તો બહુ બધા કારણો હતા જેનાથી હું વિડીયો મૂકતી જ નહોતી, પણ હવે હું સ્ટાર્ટ કરીશ. અને બહુ બધા મારી હિન્દી ચેનલ પણ છે, તો બેમાંથી એક મને લાગે કે હું થોડી એક જે હિન્દી ચેનલ છે એને થોડી હોલ્ડમાં મૂકી દઈશ યા ફિર એને અનલિસ્ટેડ કરી દઈશ સારા વિડીયો, અને પછી એ વિડીયોઝ પણ તમને અહીંયા ગુજરાતી ચેનલ પર પણ જોવા મળશે. તો વિચાર્યું તો બહુ બધું છે, હવે શું થાય છે શું નહીં, અને પછી તમને હેકના વિડીયો પણ જોવા મળશે. તો જેણે પણ મને બહુ બધા કમેન્ટ કર્યા, જેણે પણ મને વિશેષ આપી, એના બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે રોજ રોજ તો નહીં પણ અઠવાડિયામાં બે કે ત્રણ વિડીયો હું જરૂર નાખીશ. તો હવે બસ આ જ કહેવાનું હતું. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.